ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું. મસ્ત મજાની ભાખરી ખાઈને આવી ગઈ છું ટેરેસ ઉપર ને તમે જોઈ શકો છો પાછળનો નજારો. તો ચાલો વિજય માટે ચા બનાવી નાખી. ગ્રીવા જાગી ગઈ છે તો એના માટે પણ ચા દૂધ બનાવી નાખી. તો વિજય આવે છે, વિડીયો અપલોડ થઈ ગયો છે. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખાઈ પીને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ આપણે. અને હવે અમારે માસા આવે છે. માસા એટલે ખબર છે ને તમને, અમારા માસીના ઈ તો એ આવે છે, કારણ કે એના મામા અમારા ગામમાં જ છે, તો એ લોકોને મગફળી લેવાની છે, તો થોડીક મગફળી ચડાવવામાં ટ્રેક્ટરમાં ને એમાં હેલ્પ કરવાની છે, એટલે આપણે રહીએ છીએ થોડી વાર ઘરે. પછી વાડીએ જવાનું છે બપોર પછી નિત્યને પતંગ લેવા જવાના છે. ફિરકી તો ઓલરેડી એની પાસે અત્યારે બે પડેલી છે, તો પતંગ લેવા જઈશું. એને થોડાક વાળ કટિંગ કરવાના છે, તો એવું બધું નાનું મોટું એનું પરચુરણ કામ છે, પતાવી દઈશું. તો ચલો, મારા ગ્રીવાબેન પણ શું કરો છો ગ્રીવાબેન? આ રિહાઈ ગયા છે મારા ગ્રીવાબેન તો તો ખરા એને દા જોવો તમે. એ છોરી સામે નથી જોતી તો. તો રાતે બે વાગે હું ઘરે આવ્યો હતો, એનું કારણ છે શુક્રવાર હતો ગઈકાલે, અને શુક્રવારે અમારે કાપ હોય છે, એટલે પાવર સાંજે છ વાગે શકાય હતો, રાતે દોઢ વાગ્યા સુધી બે વાગ્યા સુધી પાવર હતો અમારે. તો રાતે આપણે બે વાગ્યા સુધી પાણી વાળતા હતા અને મોટી ભૂલી થઈ ગઈ છે કે આપણે ઓટો કટ આવે જે મોટરનો એ આપણે બંધ કરતા ભૂલી ગયા છીએ. હવે પાવર આવવાની તૈયારીમાં છે, તો આપણે ફટાફટ ભાગવું પડશે, નહીંતર જેમાં જે કેરમાં પાણી હાલતું હતું એમાં જ આપણે મૂકીને વી આવ્યા હતા, તો ફટાફટ ભાગીએ. તો હેતલે કપડાં ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને ગ્રીવા અને મમ્મી બેસી ગયા છે અહીંયા. ગ્રીવા, હું તલહાવડી ખાશો? દાંત પાડવાની ગણતરી છે તારી? હે, દાંત પડી જાય હો તલાગડી ખાઈ તો? નહીં પડે? નહીં પડે તો વાંધો નહીં. તો દોસ્તો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ સાઉદી અરબમાં. તમે રસ્તા જોઈ શકો છો અને આપણી પાસે અત્યારે હેલિકોપ્ટરનું ઊંચું મોડેલ આવી ગયું છે અમારી પાસે અત્યારે. તો ચલો, આપણે વાડીએ જવાનો પ્લાન થોડી વાર માટે કેન્સલ છે, કારણ કે આપણે માસા આવી ગયા છે, તો એનું આપણે માંડવી ભરી તો લીધી છે, પણ હવે માંડવી ખોલાવા પણ આપણે જવાની છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સાઉદી અરબમાં. તો હવે આપણે માંડવીનું બી ફોલવાનું છે અત્યારે, તો હમણાં ઓપનર ચાલુ કરીએ. આપણે સરી જવાનું છે ઓરવામાં. આ અમારા મહાકાકા છે.
તો આપણા મહાકાકા તો વહી ગયા છે, પણ ભાણા માસી તમારા ભાણિયાની હાલત તો જુઓ, ધૂળ ધમાહા પરસે રેબઝેબ. હમણાં મેં મારા માસીને વિડીયો કોલ કર્યો ને, તો મારા માસીને કીધું, માસી તમારા ભાણિયાની હાલત તો જુઓ. તો મને કે ડાયો થમાય કે મારા માસીને બાર વીઘાનો બગીચો છે, મારા માસી કે બે મણ કેરી ભાણા આવી જાય, બાકી આમ આડવડું મોબાઈલમાં તો એ કે. મેં કીધું માસી બે મણ જ થાવ, તો એ કે કાંઈ નહીં, તારા મહાકાકાને કહું કે તો આગળ તને પાંચસો રૂપિયા દાડી આપી દે દોઢ કલાકની. મેં કીધું નહીં માસી, તમે તારે બે મણ કેરી મારે હાલ છે, શું કરો ભાણાને હેરાન કરો તમે. તો કાંઈ નહીં, આપણે મહાકાકા આવી ગયા છે, હવે આપણે પાણી વાળવા જઈએ. આપણો ઓટો કોટ મારા બાપાના છોકરાને ફોન કરીને કીધું હતું એટલે બંધ કરી દીધો છે. હવે આપણે જઈને ચાલુ કરી દઈએ. આપણી મર્સિડીઝ પણ અહીં રેડી જ છે, તૈયાર. તો દોસ્તો પાંચ વાગી ગયા છે સાંજના અને હજી મારે જમવાનું બાકી છે, કારણ કે આપણે જે કામ એક વાગે પતવાનું હતું એ પત્યું નહીં, એના ચાર વાગી ગયા. નાહી ધોઈને રેડી થયો ઘરે આવીને. એટલે ચલો હવે આપણે જમવાનું રેડી કરે છે. નિત્યને ટીમી પણ જવાનું છે. ને હેતલ શું કામ કરે છે એનું?
આની વોચ ખોઈ ગઈ છે.
નિત્યની ભાઈ ઘડિયાળ અમારી ક્યાંક અટવાઈ ગઈ છે કે એને થોડું ઘણું કામકાજ કરવાનું છે રિપેરિંગનું. તો ચલો એ પતાવે છે ત્યાં હું જમી લઉં. તો દોસ્તો હેતલે હવે તૈયારી ચાલુ કરી છે મેરેજમાં જવાની, બરાબર? નિત્યને ઘડિયાળ મળી નથી એટલે એનું મોઢું પડી ગયું છે. કાંઈ વાંધો નહીં, આપણે જોવું હજી બે દિવસ પછી મળી જાય. ઘરમાં જ છે કે બહાર નથી હોય ને, કાંઈ પગ તો છે નહીં નિત્ય, એટલે હાલીને વહી જાય. તો હેતલ એની કટલેરી બધી કાઢી છે. તો ચાલો આજથી સલાહ પેક કરવાનું ચાલુ કરી દીધું છે ને. તો હેતલ ફૂલ તૈયારી કરવાની છે તો એમ હેતલની બેન અને એના એની બધી બહેનો જે સુરત છે ને એ લોકોએ તો થેલા ભરી હોત લીધા છે, અને હેતલે જે કંઈ તૈયારી કરી નથી, એટલે હેતલને આગળ ફોન આવ્યો એટલે હેતલે ફટાફટ તૈયારી ચાલુ કરી દીધી છે.
થોડી થોડી.
હો ભાઈ સરસ સરસ તૈયારી કરો. અમે જઈએ છીએ નિત્યની પતંગ લેવા માટે, બરાબર ને નિત્ય? નિત્યનું મૂડ શીખ છે નહીં કાંઈ બરાબર ખાસ, પણ હમણાં ત્યાં આપણે જાવું એટલે મૂડ આવી જાય, બરાબર છે ને? કોની પતંગ છે બેટા? તારી નથી, એ તાર મમ્મીની પતંગ છે. નહીં નહીં, ભાઈની છે બધી પતંગ. તો નિત્ય માટે આપણે એટલી બધી પતંગ લેવા છે. પચીસ પતંગ છે અમારે અહીંયા ગામડામાં. પચીસ પતંગ તો બહુ થઈ જાય, કોઈ કાપવા વાળું ન હોય કા નિત્ય? ગ્રીવાબેન બહુ ખુશ થઈ ગયા અમારે. શું છે ગ્રીવો? તૂટી જાય એમ ન કરે, તૂટી જાય.
એમ ન પકડ.
જો તોડી નાખી, જો તોડી નાખી હો. ગાંડી છોકરી છે. ગ્રીવુબેન પણ રમવા લાગી ગયા છે. કેમ રમાય ગ્રીવા? રમતા એક તો ગાડી. વાહ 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 વાહ. હાકો હાકો હાકો. નિત્ય પણ હવે હાંકવા મળ્યો છે. જો આ રીતે રમે તો જ તમારું વજન ઘટે ભાઈ. સતત ટાયરની વાંહે જોડા કરો ને એટલે વજન ઘટી જાય ઓટોમેટિક. અમે નાના તો જો એમ જ રમતા આખો દી. તમને જે હાંકતા નથી આવડતું, થોડાક દી હાંકશો ને એટલે પ્રેક્ટિસ પડી જાય. ને ટાયરની હારે તમે દોડી ક્યાં એક હતો તો ખરા.